ગુરુ રે બાળીનાથ બાવો આયા. સંકટ સંકટ બોલો રે ભૈરવના ગુરુ આયા. અરે, આ જંગલની અંદર આ સોના રૂપી દડો ક્યાંથી આવ્યો? લાય, એ દડો લઈ લઉં અને જ્યારે મારો ભૈરવો આવશે ત્યારે હું અને ભૈરવો બંને ગેડી દડી રમશું.
અરે પ્રણામ સાધુ મહાત્મા.
અરે બાળક, અહીં ક્યાંથી?
અરે સાધુ મહાત્મા, મારો સોનાનો દડો અહીં આવે છે, માટે હું દડુલિયો લેવા આવ્યો છું.
અરે બાળક, હા, કોઈ દડોલિયો નથી આવ્યો. આ જે રસ્તે આવ્યો હોય એ રસ્તે જતો રહે.
અરે સાધુ મહાત્મા, મને પાકી ખબર છે કે મારો સોનાનો દડો અહીં જ આવ્યો છે.
અરે નહીં નહીં બાળક, અહીંયા કોઈ નહીં, કોઈ દડોલિયો નથી આવ્યો. અહીંથી જતો રહે, નકર મારો ભૈરવ આવશે અને તને ભરખી જશે અને બાળ હત્યાનું પાપ મને લાગશે.
અરે નહીં નહીં સાધુ મહાત્મા, મને મારો દડુલિયો આલ્યો, મને ખબર છે કે મારો દડો અહીં જ આવ્યો છે.
અરે નહીં નહીં બાળક, જે રસ્તે આવ્યો હોય એ રસ્તે ચાલતો થઈ જા.
કે ઓરે બાબા બાળીનાથ, ઓરે બાબા બાળીનાથ, દડુલિયો મને આપો રે, દડુલિયો મને આપો રે, ગાયના ગોવાળ મારી વાટું જુએ હોજી.
અરે કેસા તેરા દલોલિયા ને કેસી તેરી બાત રે, કેસા તેરા દલોલિયા ને કેસે તેરી બાત રે, કોના ગોવાર તારી વાટો જોએ હોજી.
અરે ઓરે બાબા બાળીનાથ, ઓરે બાબા બાળીનાથ, દડુલિયો મને આપો રે, દડુલિયો મને આપો રે, ઘેરે પિતાજી મારી વાટું જુએ હોજી.
અરે કેસા તેરા દળુલિયા ને કેસે તેરી બાત રે, કેસે તેરા દળુલિયા ને કેસે તેરી બાત રે, કોના પિતાજી તારી વાટો જોએ હોજી.
અરે ઓરે બાબા બાળીનાથ, ઓરે બાબા બાળીનાથ, દડુલિયો મને આપો રે, દડુલિયો મને આપો રે, ઘેરે માતાજી મારી વાટું જુએ હોજી.
અરે કેસા તેરા દળુલિયા ને કેસી તેરી બાત રે, કેસા તેરા દળુલિયા ને કેસી તેરી બાત રે, કોના માતાજી તારી વાટો જોએ હોજી. અરે લાય, આ બાળક તો હઠ પકડી છે, તો લાય તેને દડોલિયો આપી દઉં અને જે રસ્તે આવે હોય એ રસ્તે ચાલતો કરું. અરે લે લે બચ્ચા દડોલિયો લઈને ભાગી જાને રે, લે લે બચ્ચા દડોલિયો લઈને ભાગી જાને રે, ભૈરવ આવશે તો તને ભરકી જાશે હોજી.
અરે બાળક, લે આ તારો દડુલિયો અને જે રસ્તે આવે હોય એ રસ્તે ચાલતો થઈ જા, નહીંતર મારો ભેરવો આવશે અને તારું ભક્ષણ કરશે.
અરે બાબાજી, આકાશે વીજળી ચમકી રહી છે, ઝરમર ઝરમર મેહુલો વરસી રહ્યો છે, માટે આજની રાત તમારી મઢુલીની અંદર મને આશરો આપો, સવાર પડતા હું હાલતો થઈ જઈશ.
અરે નહીં નહીં બાળક, જે રસ્તે આવે હોય એ રસ્તે ચાલતો થઈ જા.
હે આજની રાતો અહીં રાખો બાબાજી, મને આજની રાત અહીં રાખો ને. હે આકાશે વીજળી ચમકી રહી છે, હે આકાશે વીજળી ચમકી રહી છે. હે ભૈરવનો દેખાડો બાબાજી, આજની રાત અહીં રાખો ને. હે આજની રાત અહીં રાખો બાબાજી, મને આજની રાત અહીં રાખો ને.
અરે નહીં નહીં, આ બાળકે તો હાથ લીધી છે, સંજય દાણું છે, તો લાય એને મારી મઢોલીની અંદર સંતાડી દઉં અને કંઠાણ નામની ગોદડે ઉઢાડી દઉં.